ડુંગર ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શ્રીરામ દરબાર ગણપતિ વિસર્જનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અમરેલી જિલ્લાના રાજુલાના ડુંગર ગામે તારીખ 17/9/2024 મંગળવારના રોજ ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ડુંગર ગામે ગણપતિ બાપા મોર્યા, ઘીના લાડુ ચોર્યાના નારા સાથે બાપાનું વિસર્જન ચાંચ બંદરમાં કરવામાં આવ્યું. ડુંગરપુર ગામે શ્રીરામ દરબાર આશ્રમ ખાતે ગણપતિ દાદાની 10 દિવસ સ્થાપના કરવામાં આવી. તારીખ 16/9/2024ના રોજ અન્નકૂટ દર્શન પણ રાખવામાં આવ્યું. રાત્રે ઘનશ્યામ બાપુ મેલડીધામ સાવરકુંડલાના મુખે ભજન કીર્તન અને રાસોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 17/9/2024 બપોરે 3 કલાકે ડુંગર ગામની અંદર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં ભાવિ ભક્તો રંગભેર રાસ રમતા જોવા મળ્યા. ડુંગર પોલીસ ટીમ ઊભા પગે સેવા આપતી જોવા મળી, કારણ કે ડુંગર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ RS Ratan સાહેબના આદેશ હતો કે કોઈપણ વ્યક્તિને વિસર્જન દરમિયાન નુકસાન ન થાય, કારણ કે ઘણા ગામોમાં ગણપતિ વિસર્જન દરમિયાન મોટી મોટી ઘટના બનતી હોય છે. જેવી કોઈ ઘટના ડુંગરમાં ન બને, જેથી ડુંગર પોલીસ ચુસ્ત ડ્યુટી કરી શાંતિપૂર્વક ગણપતિ વિસર્જન ચાંચ બંદરમાં કરાવ્યું. આ તકે શ્રીરામ દરબાર ગણપતિ મંડળના આયોજન કરતા સાથે વાત કરતા જણાવ્યું હતું કે આવતા વર્ષે આ વખત કરતાં પણ ભવ્ય આયોજન કરવામાં આવશે. અણકોટના દાતા કિશનભાઈ ટોપરાણી, કમાભાઈ ટોપરાણી, રસિકભાઈ ટોપરાણી હાજર રહ્યા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.